દાહોદથી પસાર થતા મધ્યપ્રદેશ અને રાજસ્થાનના રસ્તે અલગ અલગ રૂટ મારફતે માદક પદાર્થોના હેરફેરમાં કરતા લોકો સક્રિય બન્યા છે. ધાવડિયા ચેકપોસ્ટ બાદ દાહોદના કતવારા ચેકપોસ્ટ ઉપર પણ પોલીસે આ માદક પદાર્થોનો જથ્થો ઝડપી પાડ્યો છે અને એ જથ્થા સાથે એક ઈસમને ઝડપી પાડ્યો હતો. ગત રોજ કતવારા પોલીસ પેટ્રોલિંગમાં હતી ત્યારે અમદાવાદ ઇન્દોર નેશનલ હાઈવે પર આ ડસ્ટર ગાડી જે તસવીરમાં જોઈ રહી છે, આ બનાવટી નંબર પ્લેટ સાથેની આ ડસ્ટર ગાડી વા પોલીસની વાહન ચેકિંગને જોઈ ભાગવા જતાં પોલીસે ફિલ્મી ઢબે તેનો પીછો કર્યો હતો અને ગાડીની તલાશી લેતા તેમાંથી સાડા આઠ લાખ ઉપરાંતનો અફીમના પોસ્ટ ડોળાનો જથ્થો જપ્ત કર્યો છે. તેની સાથે પોલીસે સંતોષગીરી મેઘાગીરી ગોસ્વામી બાડમેર રાજસ્થાનના ચાલકની ધરપકડ કરી છે. આ મામલે શું કહેવું છે દાહોદ એસપીનું, જોઈશું આ રિપોર્ટમાં.
અ, દાહોદ જિલ્લાના કતવારા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે મધ્યપ્રદેશને લાગીને એની અ, બો- અ, ચેકપોસ્ટ આવેલી છે, બોર્ડર ચેકપોસ્ટ, એ ચેકપોસ્ટ પર ડીવાયએસપી જગદીશ ભંડારીના માર્ગદર્શન હેઠળ પીઆઈ ગાવિત અને એમના પીએસઆઈ અને તમામ ટીમો રેગ્યુલર વાહન ચેકિંગ કરતા હોય એ દરમિયાન એક ફોર વ્હીલર ગાડી શંકાસ્પદ જણાઈ આવતા એને ઊભું રાખવાનું કહેતા તે ઊભી રહેલ નહીં ને ભાગી ગયેલ. પોલીસે તેનો પીછો કરી અને ગાડી પકડી પાડેલ અને એક આરોપી પકડી પાડેલ, જેનું નામ સંતોષગીરી મેઘાગીરી છે, જે અ, જિલ્લા બાડમેરનો વતની છે. તેની પૂછપરછમાં એણે જણાવ્યું કે તે આ પોસ્ટ ડોડા, મેં જેમ અગાઉ જણાવ્યું એમ, મંદસોર અને એ વિસ્તારમાંથી ભરેલા હતા અને આ પોસ્ટ ડોડા રાજસ્થાનના બાડમેરમાં પરત લઈને જતો હતો, એ દરમિયાન પકડાઈ ગયો છે. આ ગુનામાં અ, કુલ દસ લાખ સત્તાણું હજાર આઠસો પચાસ રૂપિયાનો મુદ્દામાલ પકડવામાં દાહોદ જિલ્લા પોલીસને સફળતા મળેલી છે.
અહીંયા પણ આજે અફીમના પોસ્ટ ડોળાની હેરફેર કરતો ચાલક અને માલ મોકલનાર અને માલ મંગાવનાર વચ્ચે કોમ્યુનિકેશન કેવી રીતે થતું હતું તેની પણ દિલચસ્પ બાબત આ પોલીસ તપાસમાં બહાર આવી છે.
આ આરોપી અ, પોલીસને ટાવર કે સીડીઆર કોમ્યુનિકેશનમાં ન પકડાય એના માટે થઈ અને આ આરોપીઓ ડોંગલનો ઉપયોગ કરતા હતા અને પોતાના મોબાઈલને ડોંગલ સાથે કનેક્ટ કરી અને કોમ્યુનિકેશન કરતા હતા. જે આરોપીનો ફોન પકડાયો છે એના ઉપરથી આ બા- માહિતી પ્રાપ્ત થાય છે.
તો દર્શકો, બીજી બાબત આ ગુનામાં નીકળીને સામે આવી છે કે મધ્યપ્રદેશના મંદસોરથી જે પોસ્ટ ડોળા ભરીને જથ્થો જવાનો હતો તે રાજસ્થાનના બાડમેર લઈ જવાનો હતો, કારણ કે ગાડી બાડમેરથી મંદસોર ખાતે અફીમના પોસ્ટ ડોળાનો જથ્થો ભરવા આવી હતી, તે સીધી રાજસ્થાન જવાની હતી, પણ પરંતુ અહીંયા પણ આજે અફીમના પોસ્ટડોળાનો કાળો કારોબાર કરતા સરગનાઓએ ગુજરાતનો રસ્તો પસંદ કર્યો, કારણ કે એમને ખબર હતી કે ગુજરાતમાં નાર્કોટિક્સ પ્રતિબંધિત છે અને અહીંયા કોઈપણ પ્રકારની ખેતી થતી નથી, એટલે એમની ગાડી કોઈ ચેક નહીં કરે તેવું માની દાહોદના રસ્તે રાજસ્થાન બાંસવાડા થઈ રાજસ્થાનના બાડમેર ખાતે આ અફીમના પોસ્ટડોળા ભરેલી ગાડી જવાની હતી. પરંતુ તેમની કિસ્મત ખરાબ હતી, કારણ કે દાહોદ ડિવિઝનમાં જગદીશ ભંડારીના નેતૃત્વમાં પોલીસ વાહન ચેકિંગમાં હતી અને આ ગાડીને ઝડપી પાડી દસ લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો છે.
મેં જેમ જણાવ્યું તેમ રાજસ્થાનના બાડમેરથી આ ખાલી ગાડી આવી હતી અને મધ્યપ્રદેશના મંદસોરથી આ ગાડી ભરી અને ફરી પાછી બાડમેર જિલ્લાના સાડિયાર ગામે આ લોકો લઈ જતા હતા, પરંતુ એમણે રૂટ ગુજરાતનો લીધો અને દાહોદ જિલ્લામાં પ્રવેશતા જ આ લોકો પકડાઈ ગયા છે.
હવે પોલીસ દાહોદ એસપી ડોક્ટર રાજદીપસિંહ ઝાલાના નેતૃત્વમાં ડિવિઝનની પોલીસ, એલસીબી, એસઓજી સહિતની ટીમો હવે અફીમના પોસ્ટ ડોળાનો જથ્થો કોણે ભરી આપ્યો હતો, ક્યાંથી લાવવાના હતા, આ તમામ બાબતોનો ખુલાસો પોલીસ તપાસમાં બહાર આવશે તેવું લાગી રહ્યું છે.